અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓનો આતંક જોવા મળ્યો. સાવરકુંડલાના કેરાળા ગામે વન્ય પ્રાણી શિયાળે કર્યો હુમલો. સાવરકુંડલાના ધાર ગામે સીમ વિસ્તારમાં એક વર્ષના બાળક પર શિયાળનો કર્યો જીવલેણ હુમલો. પરપ્રાંતીય ખેત મજૂરના એક વર્ષના બાળક પર વન્ય પ્રાણી શિયાળનો હુમલો. કુંજન મહેશ સિંગાણા નામના એક વર્ષના બાળક પર શિયાળો હુમલો કર્યો. ઈજાગ્રસ્ત બાળકને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. અમરેલી પંથકમાં સિંહ અને દીપડાના હુમલા બાદ શિયાળના હુમલાની ઘટના સામે આવી હતી. Akbar Saiyed, G news, Amreli.
મારું નામ મહેશભાઈ સિંગાડ છે. મારા પપ્પાના રજીભાઈ છે. અમે મૂળ એમપીના છે, કેરાળા, ધાર કેરાળા રહેવી છે. અહીંયા ભાગો રાખેલું છે. તો સવારમાં કામે ગયા હતા, તો દસેક વાગે ચા બનાવીને પીધો, પછી પાછા સાહે ચડ્યા તો હારે હારે છોકરો રમતો, તો છોકરા હારે વાં છોકરો મારી વાં જ હતો, ખૂબ આગો નહોતો, પણ શિયાળિયું અમે જોયું હતું. પણ હવે અમે કીધું આ ડેલી સર્વિસ, મેં કીધું આટા માર્યા રાખે, મેં કીધું કાંઈ કરતું નથી. પણ અચાનક છોકરામાં તો હુમલો કરીને પકડી લીધો માથું આખું, અને માથામાં બે દાંત અને ગાલે દાંત માર્યો છે વધારે. અને કુંડલા લઈ ગયા હતા ઇમરજન્સીમાં, પણ પછી ત્યાંથી ના પાડી કે છોકરો નાનો છે એટલે થઈને અહીંયા કંઈ સારવાર થાય એમ નથી, અમરેલી લઈ જાવ એમ કીધું. તો અહીં લાવ્યા હતા. હવે હવે છોકરાની હાલત સારી છે.